બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક, હાઈ બ્લડ પ્રેશર માટે લસણનો રસ ખાવો, ડુંગળીનો રસ પીવો, દહીં ખાવો. બે, મોઢાના ચાંદા માટે ફટકડીનું પાણી મોઢામાં ભરી રાખો, તુલસીના પાનનો રસ ચાંદા પર લગાવો, નાળિયેરનું પાણી મોઢામાં ભરી રાખો. ત્રણ, ખોરાકમાં ઝેર ઉલટી માટે દહીં ખાવું, આદુનો ચા બનાવી પીવો, ઘણું પાણી પીવો. ચાર, પગમાં ફોલિયો માટે ગરમ પાણીમાં મીઠું નાખી પગ ધોવા, હળદરનો લેપ લગાવો, સરસવના તેલથી માલિશ કરો. પાંચ, કબજિયાત માટે દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગરમ પાણી પીવો, ફળો અને શાકભાજી ખાવો, ઇસબગુલનો પાણી પીવો. છ, શરીરમાં ગરમી થવા માટે ઠંડા પાણીની શેક કરો, તાજા ફળો અને શાકભાજી ખાવો, ઘણું પાણી પીવો. સાત, પેટના દુખાવા માટે અજમો અને હિંગનું પાણી પીવો, આદુનો ચા બનાવી પીવો, દહીંમાં જીરું અને મીઠું નાખી ખાવું. આઠ, પાલકમાંથી બનેલી કોઈપણ વસ્તુ ખાવો. પાલક એક શક્તિશાળી શાકભાજી છે જેમાં ઘણા બધા પોષક તત્વો હોય છે જે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ મદદ કરે છે. તે લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં પણ મદદ કરે છે. નવ, મધ ખાવો. મધ ગળાના દુખાવા અને ઉધરસમાં રાહત આપે છે. તે શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ છે જે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. દસ, હળદરનું દૂધ પીવો. હળદર એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો ધરાવે છે જે સાંધાના દુખાવા અને સોજોમાં રાહત આપે છે. તે ઘા અને ચેપને રૂજાવવામાં પણ મદદ કરે છે. અગિયાર, કાળા મરી ખાવો. કાળા મરી પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ દૂર કરે છે. બાર, જીરું ખાવું. જીરું પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ દૂર કરે છે. તેર, એલોવેરાનો રસ પીવો. એલોવેરાનો રસ પાચન સુધારવામાં મદદ કરે છે છે અને કબજિયાત દૂર કરે છે. તે ઘા અને ચેપને રૂઝાવવામાં પણ મદદ કરે છે. ચૌદ, શરદી અને ઉધરસ માટે ગરમ પાણીમાં મધ અને લીંબુનો રસ મેળવી પીવો, તુલસીનો ઉકાળો પીવો, આદુ, લસણ અને હળદરનો ચા બનાવી પીવો. પંદર, કાળા ડાઘા દૂર કરવા માટે હળદરનો લેપ લગાવો, એલોવેરાનો ગર લગાવો, ટામેટાનો રસ લગાવો. સોળ, ચહેરાની કરચલીઓ દૂર કરવા માટે મધ અને દહીંનો લેપ લગાવો, કેળાનો લેપ લગાવો, ગુલાબજળ ચહેરા પર લગાવો. સત્તર, હાથ પગમાં બળતરા માટે ઠંડા પાણીમાં હાથ પગ ડુબાડો, ગરમ પાણીની શેક કરો, નાળિયેરનું પાણી પીવો. અઢાર, પગમાં દુખાવો માટે ગરમ પાણીમાં મીઠું નાખી પગ ધોવા, હળદરનો લેપ લગાવો, સરસવના તેલથી માલિશ કરો. ઓગણીસ, ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો. હિંગ પાચન સુધારવામાં મદદ કરે છે અને ગેસ, પેટમાં દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ દૂર કરે છે.
વીસ. તાવ માટે ઠંડા પાણીની શેક કરો. ઘણું પાણી પીવો. તુલસીનો ઉકાળો પીવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.